નમસ્તે હિનાબેન, કેમ છો?
નમસ્તે.
મજામાં?
બસ મજા.
ખાસ તો આજે આપને જે અમે આમંત્રિત કર્યા છે, GirgangaParivar દ્વારા સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ અર્થે આપણે અત્યાર સુધીમાં 8000 જળ સંચયના કાર્ય પૂર્ણ કરેલા છે અને આપણું જે ટાર્ગેટ છે 1,11,111 જળ સંચય, જે અનુસંધાને આપણે આગામી 12 જુલાઈ 2025 શનિવારે એક બહુ મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો આ અનુસંધાને આપનો થોડો શોર્ટમાં પરિચય અને આપની એક્ટિવિટી વિશે થોડી જાણ કરશો.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હીનાબેન પોપટ છે. હું ફેમિના નામની લેડીઝ ક્લબ અને જેમ્સ ચિલ્ડ્રન ક્લબ નામનો ગ્રુપ ચલાવું છું, જેમાં અમે દર મહિને અલગ અલગ મહિલાઓ અને બાળકો માટે એક્ટિવિટી કરીએ છીએ. અત્યારે જ્યારે 40 વર્ષ પછી લેડીઝ બિલકુલ એકલી થઈ ગઈ હોય છે, એના જે કિડ્સ હોય બારે ભણવા વયા ગયા હોય છે અને પુરુષો છે એ પણ ધંધામાં અને રોજગારમાં વ્યસ્ત હોય છે, ત્યારે તે એકલી હોય છે, ત્યારે એ લોકો અમારા પ્રોગ્રામમાં આવી છે અને અવનવું એને જાણકારી મળે છે અને ખૂબ આનંદ કરે છે. હવે GirgangaParivar ટ્રસ્ટ દિલીપભાઈ સખિયા દ્વારા જે આ અભિયાન બહાર પાડવામાં આવ્યું છે પાણી બચાવવાનું અને 1,11,111 ચેકડેમનો નિર્ધાર કર્યો છે, તે ખૂબ પ્રશંસનીય છે. અત્યારે પાણી છે એ જીવન છે, પાણી વગર જીવન કોઈ દિવસ શક્ય જ નથી. તો એનું જે આ અભિયાન છે એ ખૂબ સરસ છે અને એમાં અમે હંમેશા સાથ આપશું.
અચ્છા, આપણે તમને ખ્યાલ હશે કે અત્યારે આપણી જે ટોટલ 12 મશીન છે એ ગવર્મેન્ટ દ્વારા આપણે એલોટ કરવામાં આવ્યા છે અને આપણે પાણી બચાવવા માટેનું આ અભિયાન છે.
હા.
તો તમે શું મેસેજ આપશો પબ્લિકને કે કઈ રીતે આપણે પાણી બચાવી શકીએ અથવા આમાં આપણે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ?
હા, આજે લોકાર્પણ છે 12 તારીખે, ત્યારે હું મારા ગ્રુપના મેમ્બર્સને, મારા ફ્રેન્ડ્સને, મારા સર્કલમાં બધાને મેસેજ આપીશ કે ત્યારે તમે ખાસ પધારો અને જે દિલીપભાઈ સખિયાનું આ છે જે આયોજન, એને તમે આગળ વેગ આપો અને બધા તમે એમને સાથ આપો. અને અમે બધા ગ્રુપ, મારું ગ્રુપ અને અમે દિલીપભાઈની હંમેશા સાથે જ છીએ અને કાંઈ પણ જરૂર હોય તો અમને કહી શકો છો.
અચ્છા, ભૂતકાળમાં તમે પાણી બાબતમાં ક્યારે તકલીફ અનુભવી છે અથવા કાંઈ તમને એવો એક્સપિરિયન્સ હોય કે પાણીનું મહત્વ? હા,
હા, જ્યારે હું ભાણવડ નામના નાના ગામમાં રહેતી ને ત્યારે જ્યારે દુષ્કાળ પડતો ને તો એવું થતું કે વાવમાંથી બધા પાણી લેવા માટે લાઈનમાં જતા હોય, પણ હું બહુ નાની હતી ત્યારે, પછી મેં ક્યારેય નથી જોયું એવું.
હા. અચ્છા, વચ્ચે તમને ખ્યાલ કે દુષ્કાળ પડ્યો હતો ત્યારે ગવર્મેન્ટ કે નગરપાલિકા દ્વારા એક ટેન્કર મંગાવવામાં આવતું, એટલે માણસો કાગની ડોળે રાહ જોતા હોય અને ટેન્કરમાં જે પરિસ્થિતિ થતી હોય એ આપણે જાણીએ છીએ.
હા, ટેન્કર આવતું ત્યારે બધા લાઈન રાહ જોતા, બરાબર છે. હા.
તો પાણી અને વાણી આપણે બધા જાણીએ છીએ, ખૂબ વિચારપૂર્વક વાપરવું જોઈએ.
હા, જાણીએ છીએ. 100%.
અને આપણે રાજકોટ નગરીમાં રહીએ છીએ. રાજકોટ તો અત્યારે મલ્ટી ખબર છે કે વિકાસ જબરજસ્ત થયો છે અને રાજકોટના પાણીવાળા મેયર તરીકે આપણે ઓળખીએ જેવા માનનીય શ્રી વજુભાઈ વાળા, સ્વર્ગવાસ વિજયભાઈ રૂપાણી.
હા, વજુભાઈ વાળા અને વિજયભાઈ રૂપાણી, એ લોકોએ ખૂબ પ્રયત્ન કર્યા છે પાણી માટે.
હા, ખૂબ પ્રયત્ન કર્યો છે.
તો આપનો આ તકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દિલીપભાઈ સખિયા વતી, સંસ્થા વતી આપ પધાર્યા અને શનિવાર માટે અત્યારે આગવું આમંત્રણ આપને આપવામાં આવે છે કે આપના Friend circle, મિત્ર મંડળ સાથે બધા પેરેડાઇઝ હોલમાં શનિવારે સાંજે 5 વાગે ખાસ પધારજો.
Thank you very much.
જય સિયારામ, Vande Mataram, Bharat માતા કી જય.
Thank you. Jai.
ઓકે.